તો સ્માર્ટ સિટીનો દાવો કરતી vadodaraમાં ભાયલી વિસ્તારમાં ગેરકાયદેસર RMC પ્લાન્ટ બેફામ રીતે ધમધમી રહ્યો છે. રહેણાંક વિસ્તારની વચ્ચે કોઈપણ પ્રકારની પરવાનગી વિના ચાલતો આ પ્લાન્ટ સ્થાનિક લોકો માટે ગંભીર સમસ્યા બની ગયો છે. ધૂળની ડમરીઓ, હવા પ્રદૂષણ અને રોડ પર ઠલવાયેલો કોન્ક્રીટ વેસ્ટ લોકોના સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું કરી રહ્યો છે. પ્લાન્ટ સંચાલકની દાદાગીરી અને તંત્રની નિષ્ક્રિયતા સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તા પર કોન્ક્રીટ વેસ્ટ ઠલવાતા એક તરફનો રોડ સાંકડો અને બિનઉપયોગી બની ગયો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. GPCBના અધિકારી માર્ગીબેન પટેલે સ્વીકાર્યું છે કે પ્લાન્ટ માટે કોઈ પરવાનગી લેવામાં આવી નથી, છતાં નોટિસ આપ્યા બાદ પણ પ્લાન્ટ આજે પણ ચાલુ હોવું તંત્રની કામગીરી પર સવાલ ઊભા કરે છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે ગેરકાયદેસર RMC પ્લાન્ટને તાત્કાલિક સીલ કરી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. પ્રશ્ન એ છે કે રહેણાંક વિસ્તારમાં પ્લાન્ટ કોના આશીર્વાદથી ચાલે છે? શું કોઈ મોટી દુર્ઘટના બાદ જ તંત્ર જાગશે? ભાયલીના લોકો હવે જવાબ માંગી રહ્યા છે.
એટલે પ્લાન્ટ જો કન્સ્ટ્રક્શનનો પ્લાન્ટ છે એટલે એવા પ્લાન્ટની જરૂર હોય છે, કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતા હોય, પણ એને આવી રીતે ગેરકાયદેસર ચાલતા હોય તો એ નિયમ અનુસાર એને કરવા જોઈએ. અને જે ડસ્ટિંગ સમાજ માટે અને વ્યક્તિઓ માટે, લોકલ પબ્લિક માટે જે હેરાનગતિ થતી હોય તો એની પહેલી જવાબદારી એમની આવે છે. પછી બીજી જવાબદારી એને કાયદેસર રીતે કરવું એ જવાબદારી આવે. અને પછી જો એ કાયદેસર રીતે ન પાલન કરતા હોય એના નિયમનું, તો પછી સરકારને એની ઉપર એવી કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને પબ્લિકના હિત માટે આ પ્લાન્ટ વ્યવસ્થિત જેવી જગ્યાએ એને વ્યવસ્થિત રીતે કરે.
પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીને સ્થાનિક તરફથી અમને પણ એક રજૂઆત મળેલી હતી આવી રીતે કે આ વિસ્તારમાં રેડીમિક્સ પ્લાન્ટ ચાલે છે ને એના પ્રદૂષણની બાબતે. અમારા કચેરી દ્વારા એ ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. એ સુપર I think concrete નામ છે લગભગ. અને અમારી પ્રોસિજર મુજબ સામાન્ય સંજોગોમાં કોઈ પણ ઇન્ડસ્ટ્રીનું કે કોઈ પણ આવી એક્ટિવિટી હોય એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે ત્યારે અમે એમને જે પણ અમને નોન કમ્પ્લાયન્સ ઓબ્ઝર્વ થાય એનું અમે લેખિતમાં સૂચના એ લોકોને ત્યાં ઇન્સ્પેક્શન સમય જ આપતા હોઈએ છીએ. ઓલરેડી એ લોકોને આપી દીધી છે. અને એની જે આગળ ફાઇલ પ્રોસેસ થશે ને પ્રોસેસ થઈને એની પર જો એક્શન લેવા જેવું હોય નોન કમ્પ્લાયન્સ તો એની પર એક્શન માટેની કામગીરી પણ આગળ હાથ ધરવામાં આવી રહેલ છે. અને અમે અત્રેની કચેરી દ્વારા આ જ નહીં પણ અત્યારે હાલમાં જે વિન્ટર સિઝનમાં જે એર પોલ્યુશનની જે બાબત વધારે આવતી હોય છે એને લઈને આવી લગભગ 14 જેટલા એકમોના અમે લોકો ઇન્સ્પેક્શન કરેલા છે. અને આ એકમોને જે પણ કોઈ આવું નોન કમ્પ્લાયન્સ ઓબ્ઝર્વ થયું હોય તો સૂચના પણ આપેલી છે. અને લગભગ 10 જેટલા એકમોને તો અમે ઓલરેડી અત્યારે શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરેલી છે. અને આપ જે એકમની અત્યારે વાત કરો છો એ એકમને પણ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. એ લોકોએ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની અત્યારે હાલમાં પરવાનગી લીધેલ નથી અમારા રેકોર્ડ મુજબ, માટે એની પર પણ જે પણ કંઈ કાર્યવાહી કરવાની થશે અમે હાથ ધરીશું.
આપના માધ્યમ દ્વારા અમે રજૂઆત કરીએ છીએ કે ભાયલી ટીપી 5માં જે રોડ ઉપર ડસ્ટિંગનો, માટીનો ને જે પ્રશ્ન છે, આ પ્લાન્ટ દ્વારા કે જે કોન્ટ્રાક્ટરોએ માટી છોડીને કે ગયા છે, તો અમે સરકારશ્રીને, કમિશનરશ્રીને રજૂઆત કરીએ છીએ, ઝડપથી આ રોડનું માટી ડસ્ટિંગને દૂર થાય, સારો રોડ બની જાય તો આવતા જતા રાહદારીઓને ને કોઈને તકલીફ ન પડે. અને આપના માધ્યમથી એવી સરસ રજૂઆત થવી જોઈએ કે ખરેખર આ નિરાકરણ પ્રશ્નનું સમયસર થાય, કે જેનાથી લોકોને, પર્યાવરણને કે કોઈને પણ નુકસાન ન થાય. જે દિલ્હી અમદાવાદમાં અત્યારે હાલત રહી, આપણા વડોદરાની ન થાય એવી આપના માધ્યમ દ્વારા મારી વિનંતી.